જય dwarkadhish દર્શક મિત્રો, એન્જલ અત્યારે હાલમાં સોશિયલ મીડિયા ઉપર વાયરલ છે અને અત્યારે હાલમાં જે દ્વારકા પહોંચી ગઈ છે અને તમે જોઈ શકો છો કે લાકડી પણ સમોળી રહી છે અને આગળ એનો સંપૂર્ણ વિડીયો આપણે તમને બતાવીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આ નાની અને નટખટ અને નખરાળી દીકરીને સપોર્ટ કરી અને જય dwarkadhish કમેન્ટ બોક્સમાં લખી વાળજો. તો મિત્રો, જે દ્વારકા જે આ દ્રશ્ય તમે જોઈ શકો છો જે દરિયાના અને દરિયામાં તમે જોઈ શકો છો કે એન્જલ કેવી રીતે રમી રહી છે. અને દર્શક મિત્રો, આ નાની છોકરી જે છ વર્ષની છે તેમને જે તેની ઈચ્છા હતી તે પણ પૂરી કરી દીધી છે. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે જો આપણી ચેનલ એટલે કે HGstudio ઉપર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે આપણે અવનવા વિડીયો લઈને આવતા રહીશું. આભાર મિત્રો, મળીશું ફરી એક નવા વિડીયો સાથે.